પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ દેશભરમાં વ્યાપેલી ઘૂસણખોરીને દૂર કરવા માટે તંત્ર મક્કમ થવા પામ્યું છે. જેમાં અમદાવાદ, સુરત બાદ હવે વડોદરામાં પણ શહેર પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરીને શંકાસ્પદ જણાતા નાગરિકોના વેરિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જ્યાં આજે આજવા રોડ પર આવેલા એકતાનગરમાં ડીસીપી ઝોન 4ની ટીમ દ્વારા વેરિફિકેશન હાથ ધરવામાં આવ્યું. કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ પાકિસ્તાની નાગરિકોને 3 દિવસમાં ભારત છોડી દેવામાં અલ્ટિમેટમ આપવામાં આવ્યું હોય, આ સાથે જ પાકિસ્તાની તેમજ બાંગ્લાદેશી ઘૂસણખોરોને ઝડપી પાડીને તેઓના વતન પરત મોકલવા માટેની પણ કવાયત હાથ ધરવામાં આવી છે. જેમાં અમદાવાદ અને સુરત બાદ હવે વડોદરા પોલીસ દ્વારા પણ મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને વિવિધ સંવેદનશીલ વિસ્તારો અને વસાહતોમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આજે શહેરના આજવા રોડ એકતાનગર વિસ્તારમાં બાપોદ પોલીસ સ્ટેશન તેમજ ડીસીપી ઝોન 4ની ટીમ દ્વારા શંકાસ્પદ રીતે રહેતા 200થી વધુ પુરુષો અને 100થી વધુ મહિલાઓને ડિટેઇન કરવામાં આવ્યા હતા. તેઓને દોરડા વચ્ચે રાખીને બાપોદ પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓના ભારતીય નાગરિક હોવાના પુરાવાઓની વેરિફિકેશન હાથ ધરવામાં આવી. આ દરમિયાન નકલી દસ્તાવેજોના આધારે ભારતીય નાગરિકત્વ મેળવ્યું હોય તેવા ઘૂસણખોરોને શોધીને તેઓની સામે કાર્યવાહી હાથ ધરાશે.
નગર વિસ્તારમાં અત્યારે હાલમાં ચેકિંગ ચાલી રહ્યું છે. શંકાસ્પદ બાંગ્લાદેશી ઘૂસણખોરો જે છે અહીંયા આવીને રહેતા હોય છે ખોટા આધાર કાર્ડ અને ખોટા ડોક્યુમેન્ટ્સ ઊભા કરીને, એને લઈને હાલમાં ચેકિંગ ચાલી રહ્યું છે. ગઈકાલથી પણ મોટી સંખ્યામાં આ ચેકિંગ ચાલ્યું છે અને એમાં અત્યારે હાલમાં 200થી વધુ પુરુષો અને 100થી વધુ મહિલાઓને અમે ચેકિંગ ચાલી રહ્યું છે એમનું વેરઅબાઉટ્સ બાબતે. અને ગઈકાલે પણ 6થી વધુ બાંગ્લાદેશી જે નાગરિકો હતા એ મળી આવ્યા હતા અને આજે પણ અમુક સંખ્યા વેરિફિકેશન કન્ફર્મ થયું છે, જેની કાર્યવાહી ચાલી રહી છે. Thank you.